નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે Gujarati khedut ચેનલમાં. આજે આપણે આ વિડીયોમાં ગોંડલ માર્કેટ યાર્ડ તથા રાજકોટ માર્કેટ યાર્ડના તારીખ એક સાત બે હજાર ચોવીસના બજાર ભાવ વિશે માહિતી મેળવવાના છીએ. પણ તે પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, જેથી કરીને બજાર ભાવની માહિતી આપ સુધી પહોંચતી રહે. તો ચાલો જાણીએ ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. તો ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ આ પ્રમાણે રહ્યા હતા. તો ચાલો જાણીએ khedut મિત્રો રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. તો રાજકોટ માર્કેટ યાર્ડના તારીખ એક સાત બે હજાર ચોવીસના બજાર ભાવ આ પ્રમાણે રહ્યા હતા. khedut મિત્રો, વિડીયોને લાઇક કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રો સાથે રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ શેર કરજો.